Hello everyone, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે છે અગિયારસ. તમને બધાને અગિયારસના જય શ્રી કૃષ્ણ. આજથી દિવાળી પર્વની શરૂઆત થાય છે અગિયારસથી. અમારા વાણિયાઓમાં તો એવું જ હોય છે, તમારે ત્યાં કેવું હોય છે ખબર નહીં, અને આપણા ગુજરાતમાં તો વેકેશન હોય છે, અહીંયા તો કોઈ વેકેશન નથી હોતું. આ દાનવીની ટિફિનની તૈયારી કરવા બેઠી છું. મારા લગ્નને પાંચ વર્ષ થયા, આ પહેલી દિવાળી હું અત્યારે હૈદરાબાદમાં કરું છું. મારા હસબન્ડને અહીંયા તેર વર્ષ થયા, એ પણ પહેલી દિવાળી અહીંયા કરે છે. હવે અહીંયા દિવાળીમાં શું હોય છે, શું નહીં, મજા આવે છે, નથી આવતી, કશી ખબર નથી. ફર્સ્ટ દિવાળી અહીંયા છે. હા, અમારા સમાજમાં એક દિવસ ન્યૂ યરનો પ્રોગ્રામ થાય છે, પણ જે આપણી આપણા દે આપણે કહીએ ને કે આપણા દેશમાં જે મજા છે અને આપણા લોકોની વચ્ચે જે મજા આવે છે, આપણા ગુજરાતમાં જે મજા આવે છે, એ કદાચ અહીંયા તો નહીં જ આવે, એ તો ખબર જ છે. પણ અહીંયા કોઈ વેકેશન નથી હોતું. અહીંયા ખાલી દિવાળીની એક જ દિવસની રજા હોય છે અને આપણી ત્યાં તો મસ્ત ટ્વેન્ટી વન ડેઝનું વેકેશન હોય છે. અહીંયા નવરાત્રિ અને ક્રિસમસનું વેકેશન હોય છે. દાનવીને નવરાત્રિમાં ટેન ડેઝનું વેકેશન હતું અને હવે ક્રિસમસમાં ટેન ડેઝનું વેકેશન પડશે. તો અત્યારે દાનવી સૂતી છે, હવે ઉઠશે એટલે એને સ્કૂલ જવાની તૈયારી કરીએ. ટિફિન એનું બનાવું છું, શાક રોટલી. અને આજે છે અગિયારસ અને કાલે હું થોડી બજાર ગઈ હતી, થોડું શોપિંગ કરીને આવી હતી, એ પણ હું તમને બતાવું કે હું શું કરું છું, શું લઈને આવી હતી એ પણ હું તમને બતાવીશ. હવે આપણે દિવાળીના બધા દિવસ નોન સ્ટોપ વ્લોગમાં મળીશું અને તમને એ પણ બતાવીશ કે હૈદરાબાદની દિવાળી કેવી હોય છે. પહેલી વાર હું પણ કરું છું અને પહેલી વાર હું પણ તમને બતાવીશ. મેં કોઈ દિવસ અહીંયાની દિવાળી કરી જ નથી અને આમ તો જવું જોઈતું હતું એવું લાગે છે. હવે એવું લાગે છે, દિવાળી નજીક આવે છે પછી એવું થાય છે કે ચલ જતા રહ્યા હોત તો સારું હતું. પણ મમ્મી પપ્પાના બધા જ, મારા સાસુ સસરા બધા અત્યારે ઘરે આવીને મળ્યા, એટલે પછી અત્યારે ટિકિટ ના કઢાય. હવે દેખીએ ક્યારે જવાનું થાય છે. ગુડ મોર્નિંગ નાનુબેન, જય શ્રી કૃષ્ણ. આજે તો અગિયાર અગિયારસ છે આજે. નાનું સ્કૂલ જવાનું છે. સો કાલે હું શું લઈને આવી હતી હું તમારે બતાવું. આ તો નથી, આ તો બ્લાઉઝ છે એક્સ્ટ્રા. હું આ કાલે તોરણ લઈને આવી હતી, એ સાઈડમાં લગાવીએ ને આ વાળા. હમ ફાઇન છે. પછી આ બલ્બ અને આ લાઇટ. પછી આ કોડિયા લઈને આવી હતી ઠાકોરજીનો અને તુલસીજીનો કોરો નીકાળી લઉં અને બીજા હું પલાળી લઉં. હા, સો ઘરનો દરવાજો અમે આવી રીતે લગાવ્યો છે. પેલા બે હાથી નીચે પડી ગયા, એને ચોંટાડવાના છે. આવી રીતે કર્યો છે. ઉપર આજે બનાવેલા છે, ઉપર બે એ મેં જ બનાવ્યા છે અને આ નેમપ્લેટ પણ મેં બનાવી છે. અને આજે અને આ બાજુનું આવી રીતે કરીને છે અને આ ઉપરનું પણ મેં જ બનાવ્યું છે. સો કેવું લાગે છે કહેજો. અને આ ઉપર લાઇટ લગાવી, અહીંયા રોશની લગાવી. એ તો રાત્રે ખબર પડશે, રાત્રે કરીશું ને એટલે.
સો હવે હું દાનુને લેવા નીકળું સ્કૂલ માટે, એનો ટાઈમ થઈ ગયો છે. ચલો પછી મળું. જો આગળ આ ઘૂઘરાની પ્રિપરેશન કરું છું. આ તીખા ઘૂઘરા માટે રેડી રાખે છે, બેસન શેકી અને આ ગળિયા ઘૂઘરા માટે, અને આ મારી અગિયારસ છે તો જમવા માટે. આ બધું પતે એટલે પછી જમવાનું કરું. આ રવો શેકી લઉં પહેલાં ઘૂઘરા. આ શેકાઈને થોડો મોટો થાય પછી એની અંદર કોપરાનું છીણ. આ ગળિયા ઘૂઘરાનો, આ તીખા. સો મારા ગળિયા ઘૂઘરા તો ભરાઈ ગયા છે, એ બાજુ થોડા તીખા ઘૂઘરા પણ ભરાઈ ગયા છે. હવે તેલ ગરમ થાય એટલે બીજા થોડા તીખા ઘૂઘરા કરી લઉં. પેલા ઘૂઘરાને મશીનથી ટ્રાય કર્યો પણ ના ફાવ્યું, જેટલું હાથથી ફટાફટ થાય એટલું એનાથી નહોતું થયું, એટલે પછી એ મશીન મૂકી દીધું. એનાથી ફટાફટ થાય. સો આ ગળિયા ઘૂઘરાનો એક બેચ મેં તળવા નાખી દીધો છે. આમ રેડ જેવા થાય ને ત્યાં સુધી એને તળવાના છે, પછી આપણે નીકાળી લઈશું. જો તીખા ઘૂઘરા પણ તળાઈને રેડી છે અને આ ગળિયા ઘૂઘરા પણ તળાઈને રેડી છે. આ બંનેને હવે થોડું ઠંડુ પડવા દે પછી ડબ્બો બંધ કરજો, નહીં તો જે આ પડ છે ને એ સોફ્ટ થઈ જશે અને પછી સોફ્ટ ખાવાની મજા નહીં આવે. સો એટલી વાર આ તળાતા હતા એટલી વાર બધી દિવેટો પણ મેં બનાવી અને તેલમાં ડૂબોડી દીધી છે, કારણ કે પછી દીવામાં પેલું લાગતા બહુ વાર લાગે છે, એટલે પછી આ પણ મેં બનાવીને મૂકી દીધી છે. તો જેટલી ચાલે એટલી પછી પછી બીજી પાછી કરી લઈશું એમ. સો ગાઈસ, હું કાલે જે દીવા લઈને આવી હતી ને મેં તમારે બતાવ્યા હતા, એ દીવાને છે ને ચાર દીવાને મેં પાછળ એમસેલથી ચોંટાડી દીધા છે. તો આવી આખી એક પ્લેટ રેડી થઈ ગયું દીવાની. તો હવે હું આને કલર કરું છું. સો હવે દીવા રેડી છે. આ એક તુલસીજીનો છે, આ ઘીના દીવા છે તુલસીજીનો છે, આ ઠાકોરજીનો છે, બીજા બધા તેલના છે. તો આપણે આ પહેલાં લગાવી લઈએ, પછી રેડી થઈને મંદિર જઈએ.
હજુ પેક કરી તો.
આ નાઇટ લુક. શું તને બેટા? તો ગાઈસ, અમે લોકો રેડી છે. દાદો, અમે લોકો જઈએ છે મંદિર, દર્શન વર્શન કરી ઘરે દીવા પીવા બધું મૂકી દીધું છે. નહીં દાદા? આ છે. તો અમે મંદિરથી દર્શન કરીને નીકળી ગયા છે અને કોફી પીવા આવ્યા, ફિલ્ટર કોફી. અહીંયા મદ્રાસ કેફે છે ને નેકલેસ રોડ પર, ત્યાં આગળ. અહીંયાની કોફી, ફિલ્ટર કોફી બહુ ફાઇન આવે. સો આ કોફી બોફી પી અને એક ગોલ રાઉન્ડ મારી ને ઘરે. અહીંયાની તો દિવાળી શું હોય, કશું જ લાગતું નથી.